વિશ્વની સૌથી વધુ વિકસતી અર્થવ્યવસ્થા ગણવામાં આવે છે અને એના કારણે જ ખાલી દેશમાં જ નહીં દેશની બહારના લોકોને પણ આપણી અર્થવ્યવસ્થામાં ભારતની અર્થવ્યવસ્થામાં રસ પડતો હોય છે કેન્દ્ર સરકાર આવતીકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ બે હજાર પચ્ચીસ છવ્વીસ માટેનું સામાન્ય બજેટ રજૂ કરવાની છે સામાન્ય રીતે બજેટમાં સરકાર આગામી નાણાકીય વર્ષમાં શું કામો થવાના છે ને કઈ યોજના પર કેટલો ખર્ચ થવાનો છે ક્યાંથી ઇન્કમ આવવાની છે આ બધી વાતની વિગતો આપતી હોય છે પરંતુ બજેટ રજૂ કર્યા પહેલાં દેશમાં આર્થિક સર્વેક્ષણ બહાર પાડવામાં આવે છે જે આજ છે જ આજથી જે સંસદ સત્ર શરૂ થયું બજેટ સત્ર એમાં આ આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવ્યું આ આર્થિક સર્વેક્ષણ શું છે અને એનું મહત્ત્વ શું છે એ અંગે જાણીશું આજની આ મહત્વપૂર્ણ ચર્ચામાં આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ સમીક્ષા અને આશા આ વિશે વધુ માહિતી આપવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મેનેજમેન્ટ એડવાઇઝર કે મેનેજમેન્ટ ગુરુ તરીકે જે જાણીતા છે એ શ્રી નયનભાઈ પરીખ સ્વાગત છે નયનભાઈ આપવું સાથે જ ઉપસ્થિત છે જાણીતા અર્થ નિષ્ણાત ડૉક્ટર મૃણાલભાઈ પટેલ આ બંને મહાનુભાવોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની ચર્ચામાં હાર્દિક સ્વાગત છે સૌથી પહેલો સવાલ નયનભાઈ હું આપને પૂછવા માંગીશ કે આ આર્થિક સર્વેક્ષણ શું છે એ અમારા દર્શક મિત્રોને જો સરળ ભાષામાં કેવું હોય તો આપ શું કહી શકો એટલે એક મોટો ઇવેન્ટ થવાનું હોય તો શું આગળ થોડી એની પ્રસ્તાવના એમ જે કાલે બજેટ છે એની પેલું એક થોડું વાતાવરણ જામે પ્રસ્તાવના થાય એના માટે આગલા દિવસે

નોન પરફોર્મિંગ રહ્યા બેન્કિંગ ક્રેડિટ વધી કે ઘટી કયા સેક્ટરમાં પ્રોગ્રેસ થયો ક્યાં આપણે થોડા ધારણાથી થોડા ઓછા થયા જેમ જીડીપી ગ્રોથ થોડો આપણી ધારણાથી ઘટ્યો છે તો એ અંગે વાત અને આવતા વર્ષ અને ની એક થોડી ઝલક આપવાની હોય એ પ્રમાણે કે આ વર્ષોમાં આપણે શું કરવું જોઈએ ઇન્ફ્લેશન જેમ હવે આપણી આર્થિક પ્રવૃત્તિઓ અંગે શું હોઈ શકે એગ્રીકલ્ચર સેક્ટર એમએસએમઈ વગેરે નાના મોટા ઉદ્યોગોને ને કઈ રીતે મદદ થઈ શકે એ બધો આખો એક થોડો ચિતાર જે છે આવતા વર્ષ અને વર્ષોનો આપવો અને ગયા વર્ષના

તમામ ઇન્ડિકેટર્સ પણ અન્ય દેશોના મુકાબલે સારા થઈ રહ્યા છે અથવા કાબુમાં છે એ પ્રકારનું અવલોકન છે જોકે ચિંતાનો વિષય એ છે કે ગ્લોબલાઇઝેશનનો યુગ ખતમ થઈ રહ્યો છે અમેરિકા અને યુરોપના નેતાઓ ભારત અને ચીનથી આવતી વસ્તુઓ પર વધુ ટેક્સ લગાવીશું એવી આપની પ્રોટેક્શનિઝમ એટલે કે સંરક્ષણવાદની અપનાવી રહ્યા છે એટલે આ સ્થિતિમાં આપણું જે પણ ઉત્પાદન થાય એ ખરીદશે ઇકોનોમિક સર્વેની એક મોટી રહી છે ઓકે નયનભાઈ જેમ મૃણાલભાઈએ કહ્યું તેમ સૌથી વધારે અગત્યની વાત હોય છે કોઈ પણ દેશનું જીડીપી અને જીડીપી ના જે આંકડા અત્યારે બતાવે છે અલ્ટિમેટલી આ બધી આંકડાની જ માયાજાળ છે પણ એ સાત ટકાથી ઓછો રહેશે એવું કહેવામાં આવ્યું છે હવે જ્યારે સત્ર શરૂ થવાનું હતું સંસદમાં બજેટનું એની પહેલાં પીએમે જ્યારે ટૂંક સંબોધન કર્યું હતું ત્યારે એમાં પણ એમણે ઉલ્લેખ કર્યો હતો કે ભારતને બે હજાર સુડતાળીસમાં એક વિકસિત દેશ તરીકે જોવા માંગે છે અને એ દિશામાં જ પગલાં અત્યારે સરકાર લઈ રહી છે હવે જો આ સ્વપ્નને સાકાર કરવું હોય તો હમણાં જે અનુમાન છે જીડીપીનું એ યોગ્ય છે અથવા ઇનફ છે જો આપણા પ્રધાનમંત્રી જે છે ને એ કરિઝમેટિક લીડર છે અને એ શું છે કે પેલું નિશાન ચૂક માફ પર નહીં માફ નિશાન એ એક ચીજ પકડીને ચાલે છે એટલે એ વિધા પેલા પાર્લિયામેન્ટની બેઠક હોય કે જીડીપી નો ગ્રોથ હોય વિકસિત ભારતનું સ્વપ્ન હોય એ બધામાં એમના જે ટાર્ગેટ હોય છે એ એવા હોય છે કે ખાલી ટાર્ગેટ બાંધવા માટે નહીં પણ એ ઇન્સ્પાયર કરે લોકો આપણને લોકોને તકલીફ વાળા ટાર્ગેટ હોય છે એટલે જીડીપી નો છે આઠ ટકા કોન્ઝિક્યુટિવ રહેવો જોઈએ બે દાયકા સુધી બે દાયકા સુધી અત્યારે પાછલા દાયકાની વાત કરું એને પરિપ્રેક્ષમાં લેવા માટે જેમ અત્યારે આ વર્ષ એક રેન્જ આપી એના માટે કોઈ કે તો સ્વપ્ન જોવું પડશે કોઈ કે તો વાત કરવી પડશે અને ઇમ્પોસિબલ વાત કરવા માટે પ્રધાનમંત્રી કાયમ શરૂઆત કરે છે એટલે પાંચ ટ્રિલિયન ડોલર ની ઇકોનોમી હોય બે હાજર સુડતાલીસ માં વિકસિત ભારત કરવું હોય વિશ્વ ગુરુ તરીકે પ્રસ્થાપિત કરવું હોય એ બધી વાત એક સ્વપ્ન થી શરૂ થાય છે અને એક સ્વપ્નથી આપણને દિશા ઇમ્પોસિબલ નથી એ ઇમ્પોસિબલ નથી પણ અતિ મુશ્કેલ છે અને આપણે છેલ્લા પાંચ દસ વર્ષથી એ નથી કરી શક્યા પણ હિંમત હારવાની નથી અંધેરા ઘણા હે મગર દિયા જલાના દિયા જલાના રાખના એમ કરીને આપણે એક દિવાથી શરૂઆત કરીએ છે અને બહુ જ મુશ્કેલ છે અને આ બધા મુશ્કેલ એટલે શું કે જેમાં ફેલ થવાના ચાન્સીસ વધારે છે સફળ થવાના ઓછા છે પણ કોઈ ભી વર્લ્ડ કપ જીતવું હોય તો મહેનત તો એ રીતે જ કરવી પડશે લક્ષ્ય તો એ રાખવો પડે લક્ષ્ય જ જો નહીં રાખીએ તો તો નથી થવાનું લક્ષ્ય રાખીએ તો થશે અથવા નહીં થાય

કે જેમ નયનભાઈ કહ્યું તેમ આપણે માત્ર વન પોઈન્ટ સિક્સ પર્સન્ટેજથી પાછળ છીએ પણ કોઈ પણ દેશ માટે એ શૂન્ય પોઈન્ટ સમ હોય એ પણ એક ખૂબ જ મોટી મોટો તફાવત બનાવી દેતું હોય તો સવાલ બે થાય કે આ વન પોઈન્ટ સિક્સ જેટલા પાછળ છીએ એને આગળ કરવા શું કરવું અને આપણે પાછળ પડ્યા હોઈએ તો એના કારણો શું આના માટે મૂળ આપણે જીડીપીની ફોર્મ્યુલા સમજવી પડે જે છે સીઆઈજી એક્ઝમ્સન પ્લસ ઇન્વેસ્ટમેન્ટ પ્લસ ગવર્મેન્ટ એક્સપેન્ડિચર પ્લસ એક્સપોર્ટ માઇનસ ઇમ્પોર્ટ હવે આપણે આ એક એક સમીકરણના અંગોની વાત કરીએ તો કન્ઝમ્શન વધારું છે તો લોન સસ્તી કરવી પડે પણ મોંઘવારીથી લડવા માટે આરબીઆઈ ખાસા સમયથી રેપો રેટ ઊંચો જ રાખ્યો છે લોન મોંઘી છે એટલે કન્ઝમ્પશન વધી નથી શકતું બીજું છેલ્લા દસ વર્ષમાં મોંઘવારી જેટલી વધી છે તેની સામે લોકોના મિનિમમ વેજીસ એટલા ઝડપથી વધ્યા નથી આ વખતના આર્થિક સર્વેક્ષણ પણ એ નોંધ્યું છે અમેરિકામાં હેનરી ફોર્ડનું ઉદાહરણ આપ્યું કે હેનરી ફોર્ડની કાર કંપનીમાં કામ કરતા લોકોનું જ્યાં સુધી સેલરી નહીં વધે તો નથી એટલે જીડીપી ઇન્વેસ્ટમેન્ટ એમાં પણ આજ સમસ્યા કે લોન સસ્તી થવી જોઈએ સરકાર તરફથી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વ્યાપારમાં સુગમતા એટલે કે ઝડપથી ફેક્ટરી ખોલી શકાય બધાની જરૂર ત્રીજું અંગ થયું કે ગવર્મેન્ટ એક્સપેન્ડિચર એટલે કે જી પરંતુ સરકાર માટે એક સમસ્યા એ પણ છે કે આપણે પોતાનું જે બજેટનું ખાદ હોય ઘાટો હોય કર્જ લેવું પડે એ બધાને બેલેન્સ કરવું મુશ્કેલ થતું રહે છે કેમકે ભારતની અંદર જેટલા વોટર્સ છે એ પૈકી મુશ્કેલથી થી લોકો જ ઇન્કમ ટેક્સ ભરે છે એના પછીનો મુદ્દો આવે એક્સ એટલે એક્સપોર્ટ એક્સપોર્ટમાં મેં જેમ શરૂમાં જણાવ્યું કે અમેરિકા અને યુરોપમાં ચાલી રહ્યું છે પ્રોટેક્શનિઝમ સંરક્ષણવાદ ભારતના એક્સપોર્ટ થતા સામાન પર વધુ ટેક્સ લગાવે એટલે એક્સપોર્ટ આપણું વધારો મુશ્કેલ તેમ છતાં નવા ઇકોનોમિક સર્વે ભલામણ કરી કે આપણે એગ્રીકલ્ચર પ્રોડક્શન વધારી અને આફ્રિકા અને યુરોપ અને સાઉથ અમેરિકામાં ક્લાઇમેટ ચેન્જ પછી જે એમનું પોતાનું ઉત્પાદન ઘટવાનું છે તો આપણે એમને અનાજ વગેરે એક્સપોર્ટ કરી અને એક નવો રસ્તો કાઢી શકીએ અને લાસ્ટ મુદ્દો છે ઇમ્પોર્ટ પણ ઇમ્પોર્ટની આગળ માઇનસની સંજ્ઞા આવે મતલબ જેટલું ઇમ્પોર્ટ વધશે તો આપણું જીડીપી નીચો જશે અને રશિયા યુક્રેનના યુદ્ધ પછી જે ફર્ટિલાઇઝરના ભાવ મોગા થયા હાલ સોનાના ભાવ કે પછી આપણે દવાઓ કેમિકલ્સ તમામ વસ્તુઓ જે મોંઘી થતી રહે પરિણામે આપણું ઇમ્પોર્ટ બિલ વધે છે ડોલર સામે રૂપિયો નબળો થતો રહે છે તો આ બધા કારણોસર જે ટાર્ગેટ છે એનાથી આપણે આપણે હંમેશા પાછળ રહીએ છીએ ઘણી ઘણા બધા મુદ્દાઓ એમાં આવરી લીધા એમાં એક સવાલ એ પણ થાય કે જેમ આપણે જીડીપી કહ્યું તેમ વધારે આમ જનતાને સ્પર્શતા બે મુદ્દા હોય છે એક મોંઘવારી અને એક રોજગાર તો આ બંને મુદ્દાને આર્થિક સર્વેક્ષણમાં કેવી રીતે આવરી લેવામાં આવ્યા છે અથવા એનું ચિત્ર કેવું છે આમ જો તો મોંઘવારીમાં આપણે ગયા વર્ષે હતા છ પોઈન્ટ ચાર એની જગ્યાએ આ વખતે આવ્યા છે પાંચ ઘટી છે મોંઘવારી દર ઘટ્યો છે મોંઘવારી ઘટી એમ એનું શું મેઇન કારણ કે આપણે વ્યાજનો દર પકડી રાખ્યો છે એટલે કન્ઝમ્પશન થોડું પેલું ઘટ્યું છે આપણું જે નાણાકીય સપ્લાય જે છે લોકો મને તમને પૈસા મેળવવામાં જે આસાનીથી મળે એની જગ્યાએ થોડું અઘરું રાખ્યો છે

કાબુમાં આવી છ પોઈન્ટ ચાર થી પાંચ પોઈન્ટ નવ આવે પણ એને જરા થોડું ડિટેલમાં તો મોંઘવારી ફૂડની છે હવે જે ફૂડની ની મોંઘવારી છે ને એ વ્યાજથી કાબુમાં આવવાની શક્યતા એટલા માટે ઓછી છે કારણ કે માણસે ખાવું તો પડશે ને એના માટે ધારો કે વ્યાજે લે પૈસા જે બી કરે એ કોઈ પણ વ્યવસ્થા કરે પણ રોટી કપડા મકાનમાં રોટી તો એક મેઇન રિક્વાયરમેન્ટ છે એટલે નોન ફૂડ ઇન્ફ્લેશન જે હોય એને વધારે વ્યાજથી

હું આશા રાખું છું કે આવતા વર્ષે એવું થાય સરકારનું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ વધે પ્રાઇવેટ સેક્ટરનું ઇન્વેસ્ટમેન્ટ વધે વ્યાજના દર ઘટે ક્રેડિટની અવેલેબિલિટી રહે સારી વાત એ છે કે લાસ્ટ નું ઇકોનોમિક સર્વે એ પણ કહે છે કે જે ની ક્રેડિટ છે એ કોર્પોરેટ સેક્ટર મોટી કંપનીઓની ક્રેડિટ કરતાં વધારે ગ્રોથથી વધી છે એટલે તેર ટકાથી નાના નાના જે ઉદ્યોગો નાના નાના પાન બાકીના દુકાનવાળા એમએસએમઈ એ બધા જે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ છે સ્મોલ સેક્ટરના બિઝનેસીસ છે એમને જે લોન મળી છે એ તે ટકા વધી છે જ્યારે મોટા મોટી કંપનીઝ છે કોર્પોરેટ સેક્ટર છે આપણી જે સ્ટોક એક્સચેન્જ કંપનીઝ છે એ બધાની ટકાથી વધી છે હું ગણું છું કે એટલીસ્ટ નાના ઉદ્યોગો જે છે આપણા એ લોકોને પૈસા મળ્યા છે એમના હાથમાં પૈસા ગયા છે એના કારણે જરા એને ગ્રોથ મળશે પણ સામે સામે આપણે એ પણ સમજીએ છીએ કે બધી નાની નાની ઇન્ડસ્ટ્રી સપ્લાય કોને કરવાની છે એમને જરૂર પડશે મોટાને પણ મોટાની પણ એટલી જ એટલે હવે મારા હિસાબે આવતા આવતીકાલે જે બજેટ આવે એમાં હું માનું છું કે

સ્વીક આરોગ્ય ગેલક્સી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ જેમાં કલાકે 1:30 કામ છે મારે સમીરભાઈના ઘરે જવું છે તો તો તમે બહુ જોરદાર નસીબ લઈને ઘરેથી નીકળ્યા છો કેમ હવે તમારે સમીર ભાઈ ઘર નહીં શોધવું પડે કારણ કે સમીર ભાઈ તમારી સામે જ ઉભા છે હું જ સમીર ભાઈ છું તમે કોણ માય સેલ્ફ પ્રોફેસર ગોલીબાર હું તમારી સારી આયુષની કોલેજમાંથી આવું છું એની બહુ મોટી કમ્પ્લેન છે એની તમને જાણ કરવા આવ્યો છું એમ એવું તો શું કર્યું ગુડડીએ આઈ મીન એ મારું નામ પાડ્યું છે હે અત્યાર સુધી તમારી ફૈબા તમારું નામ જ નતું પાડ્યું આવું કેવી રીતે બની શકે તમે અત્યાર સુધી જીવ્યા કઈ રીતે अमेरिका अमेरिका जय कर कुछ रात में ऐनु शहर मजानु सूरत ये सूरत नहीं हुरत ले हुरत हुरत जय कर भी कुछ रात में ऐनु शहर मजानु सूरत।, हाँ। सूरत सूरत ने सो कहता ताहुरत छे सोनानी मूरत ये सूरत ધારાવાહિક આર્થિક સર્વેક્ષણની આજની વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે મૃણાલભાઈ આપણે વાત કરતા હતા બે મુદ્દાની મોંઘવારીની વાત કરીએ હવે જો રોજગારીની વાત કરીએ તો રોજગાર પણ આપણા દેશમાં એક સતાવતો અને સળગતો પ્રશ્ન છે એવું કહી શકાય અને હવે જ આર્થિક આર્થિક સર્વેક્ષણમાં પણ જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એ છે એઆઈ વિશ્વ સ્તરે એઆઈનું આગમન થયા પછી ઘણા બધા પડકારો આવ્યા છે ભારત જેવા દેશમાં જ્યારે રોજગારી આટલો આટલી મોટી સમસ્યા હોય ત્યારે એઆઈના આવવાથી સૌથી મોટી તરાબ તો રોજગાર ઉપર જ પડવાની છે એને આપ કેવી રીતે લો છો ટેનોલોજી જયારે પણ આવી છે ઇવેન્ચ્યુઅલી રોજગાર વધ્યા છે પણ ટૂંકા ગાળામાં સમસ્યાઓ સર્જાતી હોય છે ઉદાહરણ તરીકે આપણે ભૂતકાળમાં જોઈએ ગાંધીજી જે ચરખો ચલાવતા તો એક વખત વ્હીલ ચલાવે તો એક તાર નીકળે પછી એવું ઇન્વેન્શન થયું કે સ્પીનિંગ જેની એવું મશીન હતું કે આપણે એક ચરખો ચલાવીએ એટલે આઠ નવ તાર એમાંથી નીકળે જયારે આ ટેકનોલોજીકલ ઇનોવેશન થયું તરત ઇંગ્લેન્ડમાં મહિલા શ્રમિકોની માંગ વધી ગઈ કેમ કે પૈડું ફેરવવા માટે પણ જોઈએ તો ટેકનોલોજીથી રોજગાર વધ્યો પણ એના અમુક વર્ષો પછી જયારે પાવર લૂમની શોધ થઈ કે મશીન પોતે જ ફરે અને ચરખો ચાલ્યા કરે તો તરત બધા જોબ ખતમ પણ થઈ ગયા હવે એ વખત તો સરકાર કોઈ આવું આપણે બેરોજગારી ભથ્થું આપીએ કે નવું એમને ઓલ્ટરનેટિવ સ્કીલ આપીએ કે લોન આપીએ વાતો હતી નહીં પણ એટલે અફકોર્સ લોંગ રનમાં ટેક્સટાઇલ સેક્ટરમાં ઘણા પછી જોબ્સ તો ક્રિએટ થયા આજ રીતે એઆઈનું એમ છે કે ટૂંકા ગાળામાં ભારતમાં રોજગાર ખાસ કરીને દાખલા તરીકે ન્યૂઝ પેપરમાં પ્રૂફ રીડિંગ અને ગ્રામરનું કામ કે આર્ટિકલ રાઇટિંગનું કામ કરતા લોકો હોય એ રીતે જે લીગલ કે મેડિકલ પ્રોફેશનમાં જે ડોક્યુમેન્ટ રાઇટિંગનું કામ કરતા હોય આ પ્રકારના રોજગાર ઉપર જોખમ આવી શકે આર્થિક સર્વેક્ષણે નોંધ્યું પરંતુ સામે ભવિષ્યમાં આ તમામ લોકોને કંઈક ઓલ્ટરનેટ સ્કિલ આપી અને આમાં જ વધુ કેવી રીતે આગળ લઈ જવા આજ જ પ્રશ્ન રોબોટિક્સમાં પણ થયો કે રોબોટ આવશે તો લોકોના રોજગાર જતા રહેશે વર્લ્ડ ઇકોનોમિક ફોરમે નોંધ્યું કે રોબોટ આવશે તો રોજગાર જશે પરંતુ એ રોબોટનું જ રિપેરિંગ અને એનું પ્રોગ્રામિંગ કરવા માટે પણ નવા લોકોની જરૂર પડશે પણ એના માટે રીસ્ક ઇઝ રિકવાયર્ડ એટલે સરકારનું આ તમામ ક્ષેત્રમાં એક યોગદાન થયું બીજું નોંધવાનું એ છે કે આપણે ગુગલ પર કોઈ એક ટર્મ સર્ચ કરીએ એમાં માની લો કે એક વોટ વીજળી ખર્ચ થાય છે સર્વરમાં ચેટ જીપીટીને એ જ પ્રશ્ન પૂછીએ કે માની લો ઓડિશાની રાજધાની શું છે તો બધું કોમ્પ્યુટિંગ કરીને જવાબ આપે તો એ દસ ગણી વધારે એનર્જી વાપરે છે એટલે આ જેટલું પણ એઆઈ મશીનરી છે એના લીધે એક તો વીજળીની ખપત વધે અને ન્યુક્લિયર એનર્જી વગેરે વાપરતા હોય તો પાછળ એ બધા સંયંત્રો માટે પાણીની ખપત વધે એટલે એઆઈના આ બધા આયામો જોઈને દરેક કંપની માટે એટલું સારી રીતે એડોપ્ટ કરવું મુશ્કેલ રહેશે ટૂંકમાં નજીકના ભવિષ્યમાં આપણે જોઈએ કે એનવીડિયા કંપની એ બધી એઆઈ ચિપ્સ બનાવીને ખૂબ એના શેરના ભાવ વધ્યા હતા પરંતુ આ થોડા જ દિવસોમાં ચીનની કોઈ એક ડીપ એઆઈ કંપની હતું એમનું એકદમ સસ્તું મોડેલ આવ્યું અને એનવીડિયાનું ટ્રિલિયન ડોલરનું માર્કેટ કેપ ખરાબ થઈ ગયું તા

લખ્યું કે ભાઈ ચાઇનીઝ પ્રેસિડેન્ટ અંગે શું કેવું છે એવી રીતે અમેરિકાનું જે એઆઈ થયું એ કરશે એટલે આપણે નોંધવાની વાત એ છે કે એઆઈ માટે આપણે કોઈની પર નિર્ભર થવા કરતા પોતાનું ઇન્ડિયન એઆઈ બનાવવું પડશે અને એ પડકાર પણ છે અને સામે તક પડે છે એટલે આપણે જેમ હું ડીપ શીખ જોઉં છું એ સાથે મારું એમ કેવું છે કે આપણે ઇન્ડિયા શીખ ક્યારે આવશે જયારે હું ઇન્ડિયા શીખ જોવા માંડ્યું અને એનું એ આઈ મળે અને એમાં જે મૃણાલભાઈએ કહ્યું એમ એમાં હું કેવી રીતે આપણે કોઈ આઈઆઈટીના હું એન્જિનિયરને આહવાન કરું છું કે ભાઈ તું એવું કર કઈ કે એમાં એનર્જી નું કન્ઝમ્પન જે અત્યારે દસ ગણું છે બીજા બધામાં જે એમણે કહ્યું એ વન ટેન્થ થઈ જાય એ કર એ ચેલેન્જ છે અને આપણે લોકો તો એનર્જીમાં એક નવો નવો ચેપ્ટર લખવાની કોશિશ કરીએ પણ પ્રોડક્શનમાં આપણે ત્યાં ચાઇનાથી ઇમ્પોર્ટ ના કરીએ તો આપણી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી અડધી સર્વાઈવ ના કરી શકે એવી પરિસ્થિતિ એટલે ચાઈનાની અત્યારે જે મજબૂત પકડ છે આપણા ઉપર નહીં આખી આખા વિશ્વ ઉપર

પોટેટો ચિપ્સ અને બીજું આપણે જે ખાઈએ છીએ એ હેલ્થ માટે ખૂબ ખરાબ છે મેન્ટલ હેલ્થ ખરાબ કરે છે અને આ ઇન્ડસ્ટ્રી સેલ્ફ રેગ્યુલેશન સ્વનિયંત્રણ નહીં કરે આના પર કડક કાયદાઓની જરૂર છે એઆઈ એક મોટી ચેલેન્જ એણે બતાવી જીડીપી ગ્રોથ રેટ આપણે જોયું છે સિક્સ પોઈન્ટ થ્રીથી સિક્સ પોઈન્ટ એટ પર્સન્ટની રેન્જમાં રહેવાનો છે અને જે ફેક્ટરીઓમાં કામ કરતા લોકો મેક્સિમમ કેટલા કલાક કામ કરી શકે એમને સાથે સાથે વર્કપ્લેસ હેરેસમેન્ટ અને બાકી મેન્ટલ હેલ્થ ઇશ્યુ પર પણ વાત થવી જોઈએ એવી પણ એક નોંધ દીધી છે ઓકે આપને પૂછવા માંગીશ કે ગયું વર્ષ બે હજાર ચોવીસમાં આમ જોવા જઈએ તો ઘણા બધા પરિણામોની ભારતીય અર્થવ્યવસ્થા અથવા પડશે આપણે જોઈએ છીએ જો ડોનાલ્ડ ટ્રમ્પની વાત નથી કરતા ટ્રમ્પ સાહેબ આવી ગયા એટલે એમણે સોંપો પાડી દીધો બધે દરેક જણને કહી દીધું ચાઈના ને ઈન્ડિયાને એ તો આપણે માનીએ છીએ કે આપણી દોસ્તી સારી છે પણ એ તો એમને તો ક્લિયર વાત છે કે મારો દોસ્તો એક જ હું પોતે અને અમેરિકા જ મારો મેઈન મેટર ઓફ ઇન્ટરેસ્ટ બાકી હમણાં બોલ્યું ત્યારે એમણે ઇન્ડિયા ને કહ્યું કે ઇન્ડિયા ઉપર ડ્યુટી જકવી પડશે એ લોકો અનફેર છે જે પણ જો અમેરિકા નું પ્રમાણે લાઈન પર ના ચાલ્યું અને એના કારણે આપણી નિકાસ ઉપર અસર પડવાની આપણા નિકાસ પર અસર પડશે જ કારણ કે આપણી નિકાસ આપણે જે અમેરિકા જોડે આપણું ટ્રેડ બેલેન્સ છે એ આપણી સાઈડ ઉપર છે એટલે આપણે ત્યાં આગળ

બીજા દેશો પર નજર ફેરાવો બીજા દેશો ઉપર પણ એક્સપોર્ટ કરવાની તૈયારીઓ કરો કારણ કે આમનું નક્કી નથી કાલે ઉઠીને ડ્યુટી નાખી દેશે એમનું જે થવું પણ આપણું તો એક્સપોર્ટ અટકી પડશે એટલે આપણે અમેરિકા પ્લસ બીજા ટેન કન્ટ્રીઝ એવા શોધવા પડશે જ્યાં આપણે આપણા ભાવથી આપણી ક્વોલિટી ની ચીજો આપણા ટર્મ્સ પર વેચી શકીએ બિલકુલ એ આપણા માટે વેક અપ કોલ છે બિલકુલ નયનભાઈ અને ડોક્ટર મૃણાલભાઈ આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને આ એક ખૂબ જ વિશાળ એક સબ્જેક્ટ છે કે આર્થિક સર્વેક્ષણ એક મોટો મહાસાગર છે પણ એમાંથી ચૂંટેલા મોતી લઈને આપે સરળ ભાષામાં અમારા દર્શક મિત્રો સાથે વાત કરી એ માટે આપ બનવેનનો ખૂબ જ આભાર દર્શક મિત્રો આજે આપણે ખૂબ જ અઘરી કહી શકાય એવી વાતોને બહુ ખૂબ જ સરળ રીતે સમજવાની કોશિશ કરી છે આવતીકાલે મંત્રી બજેટ રજૂ કરવાના છે આ એની પૂર્વ ભૂમિકા આપની સમક્ષ દૂરદર્શનના માધ્યમથી અમે રજૂ કરવાની કોશિશ કરી છે આ હવે આના પછી સોમવારે એક નવા વિષય સાથે ફરીથી આપની સામે અમે ઉપસ્થિત થઈશું અત્યારે સમય થઈ ગયો છે ચાર વાગ્યાના સમાચારનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ અમને રજા આપો નમસ્કાર ગ્રોવર હસાવશે કે હીરો ને ફસાવશે શું મસ્તી મજાક ચાલશે આચુના ઓટો પર શું અક્ષર છોડાવી શકશે એલ થી પીછો કારનામા બટ અને અર્નીના ગલી ગી સેમસેમ હસાવે જબરદસ્ત શીખવાડ